Vadodara શહેરના વરણામા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દારૂના ગોરખ ધંધાએ ખુલ્લેઆમ માથું ઉંચક્યું છે. વડદલા ગામથી તરસાલી જતા મેઇન રોડ ઉપર વિદેશી દારૂની દુકાન ખુલ્લેઆમ ધમધમતી જોવા મળી રહી છે. અહીં ગોવા, લંડન, રેડ્સ જેવી જે બ્રાન્ડ માંગો તે ઉપલબ્ધ હોવાનું જણાઈ રહ્યું છે, જેના કારણે સમગ્ર વિસ્તારમાં દમણ જેવો માહોલ સર્જાયો છે. મળતી માહિતી અનુસાર આ દુકાનનો સંચાલક પ્રકાશ ઉર્ફે ભૂરિયો છે, જે વરણામા પોલીસ સ્ટેશનના વહીવટદારના આશીર્વાદથી દારૂની દુકાન ચલાવતો હોવાનો આક્ષેપ ઉઠ્યો છે. વહીવટદારો દર મહિને આશરે 80,000 રૂપિયાનો હપ્તો લઈને આ ગેરકાયદેસર ધંધાને પ્રોત્સાહન આપે છે એવી ચર્ચાઓ ચાલી રહી છે. તે ઉપરાંત કપુરાઈ પોલીસને પણ આવા જ હપ્તાઓ મળતા હોવાની તેમજ કેનલપુર વિસ્તારમાં પણ મોટા હપ્તા આપી દારૂના ધંધાને બેરોકટોક ચલાવવા દેવામાં આવતા હોવાના ગંભીર આક્ષેપો છે. આ સમગ્ર મામલે સ્થાનિક લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. લોકોમાં સવાલો ઉઠી રહ્યા છે કે શું જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ એટલે કે એલસીબી કે અન્ય તપાસ એજન્સીઓ આવા બેફામ બનેલા બુટલેગરો અને વહીવટદારો સામે પગલાં લેશે ખરા, કે પછી આ મામલો પણ તેરી ભી ચૂપ મેરી ભી ચૂપની નીતિ હેઠળ દબાવી દેવામાં આવશે? સ્થાનિક લોકોની માંગ છે કે ગાંધીના ગુજરાતમાં દારૂનો કાયદો અમલમાં હોય તો તેનું કડક અમલીકરણ કેમ થતું નથી? વરણામા વિસ્તારની આ દારૂની દુકાનોની તાત્કાલિક તપાસ કરવામાં આવે અને પોલીસ વહીવટમાં ચાલતી મિલીભગત સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.